ગુજરાતના પનોતા પુત્ર, વૈશ્વિક નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે તેમના દીર્ઘાયુ માટે તારીખ સત્તર નવ મંગળવારના રોજ સવારે સાડા આઠથી દસ કલાકે શ્રી ભૂતનાથ મહાદેવ મંદિર, કોલેજ રોડ, જુનાગઢ ખાતે ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગરના પ્રમુખ શ્રી પુનિતભાઈ શર્માના માર્ગદર્શન હેઠળ પંચોતેર કુંડી માર્કંડેય મહાપૂજા સશાંતિ યોગ નમો હવનોત્સવ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર તથા શ્રી ભૂતનાથ મહાદેવ મંદિરના સંયુક્ત ઉપક્રમે જુનાગઢના નગર દેવતા શ્રી ભૂતનાથ મહાદેવના પાવન સાનિધ્યમાં આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતા દ્વારા અલૌકિક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુનાગઢ મહાનગરના પ્રભારી મુકેશભાઈ દાસાણી, જુનાગઢ છ્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, ગીતાબેન પરમાર, ગિરીશભાઈ કોટેચા, કરશનભાઈ ધડુક, જ્યોતિબેન વાછાણી, મહામંત્રી ભરતભાઈ શિંગાળા, મનનભાઈ અભાણી, વિનુભાઈ ચાંદ્રેગ્રા, કેડી પંડ્યા સર, જયદેવભાઈ જોશી, અરવિંદભાઈ ભલાણી, હરેશભાઈ પરસાણા, મીડિયા વિભાગના સુરેશ પાનસુરિયા તથા સંગઠનના હોદ્દેદારો તથા કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ મહાયજ્ઞના દર્શનનો લાભ લઈ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને શુભકામનાઓ પાઠવી હતી.
આ આજે જ આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે જુનાગઢ શહેર ભાજપ અને એમના અધ્યક્ષ શહેર પ્રમુખ શ્રી પુનિતભાઈ શર્મા દ્વારા એમના પંચોતેર વર્ષમાં પ્રવેશ છે, એટલે પંચોતેર યજ્ઞકુંડના માધ્યમથી યજ્ઞમાં આહુતિ આપી અને એમના નિરોગી દીર્ઘાયુષ્યની પ્રાર્થના કરવામાં આવશે. અને આ પ્રાર્થના એવા માટે કરવામાં આવે કે ભારત વૈશ્વિક ગુરુના સ્થાન ઉપર પધારે, એ માટે નરેન્દ્રભાઈ સતત કાર્યશીલ રહે એવી સદભાવના વ્યક્ત કરીએ છીએ યજ્ઞના માધ્યમથી, માર્કંડેય પૂજાના માધ્યમથી.
માન્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર અને ભૂતનાથ મંદિરના સંયુક્ત ઉપક્રમે મહેશગીરી બાપુ અને એમની ટીમ અને ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ આજે નરેન્દ્રભાઈના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે એમના દીર્ઘાયુ માટે નમો હવન મહોત્સવ, માર્કંડેય મહાપૂજા સ શાંતિ યાગનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર જુનાગઢમાંથી બધી જ વિવિધ જ્ઞાતિઓમાંથી પંચોતેર યુગલો આજે નરેન્દ્રભાઈને આશીર્વાદ આપવા માટે, એમની આયુષ્ય વધે અને ભારતનું નામ વિશ્વ લેવલે જે રીતે અત્યારે પહોંચાડ્યું છે એમાં હજી પણ વૃદ્ધિ થાય એના માટે આજે અહીંયા હવન અને પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમનું આખું માર્ગદર્શન મહાદેવ પ્રસાદ, ડૉક્ટર મહાદેવ પ્રસાદ, ઇન્ટરનેશનલ કથાકાર ના માર્ગદર્શન નીચે થવા જઈ રહ્યું છે અને સમગ્ર જુનાગઢ આ કાર્યક્રમમાં જોડાયો છે. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે નરેન્દ્રભાઈની આયુષ્ય દીર્ઘાયુષ્ય વધે અને તે નિરોગી રહી અને આવીને આવી ભારતની સેવા કરતા રહે. એના ભાગ સ્વરૂપે આજે ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા એક આ માર્કંડેય મહાપૂજા સહ શાંતિ યાગ રાખવામાં આવેલ છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.